નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. નર્મદા એ પશ્ચિમ તેમજ મધ્ય ભારતની સૌથી મહત્વની નદી છે. મધ્યપ્રદેશમાં અમરકંટકની પહાડીઓમાંથી નીકળી ભરૂચ નજીક સમુદ્રમાં ભળે ત્યાં સુધી નર્મદા નદી છે તે બારસો નેવ્યાસી કિલોમીટરની સફર ખેડે છે. ત્યારે ન માત્ર ગુજરાત, ભારત, પરંતુ વિશ્વની એકમાત્ર નર્મદા નદી એવી છે કે જેની પરિક્રમા લોકો દ્વારા કરવામાં આવે છે, જે પરિક્રમાને ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કહેવામાં આવે છે. આ પરિક્રમાની શરૂઆત ઓગણત્રીસમી માર્ચથી શરૂ થઈ છે અને સત્યાવીસ એપ્રિલ સુધી આ પરિક્રમા એટલે કે એક મહિના સુધી ચાલશે. ત્યારે આ વિડીયોમાં આજે આપણે વાત કરીએ કે આ ઉત્તર વાહિની પંચકોશી જે નર્મદા પરિક્રમા છે એ ક્યાંથી શરૂ થઈ, ક્યાં પૂર્ણ થાય છે અને આ પરિક્રમાનું ખાસ વિશેષ મહત્વ શું છે. તો ચૈત્ર માસમાં નર્મદા નદીની પરિક્રમાનું ખાસ વિશેષ મહત્વ છે. સમગ્ર વિશ્વમાં દોઢ લાખ જેટલી, ભારતમાં ચારસો અને ગુજરાતમાં જે એકસો પંચ્યાસી નદી આવેલી છે, આ નદીઓની પૂજા થતી હોય છે, પરંતુ નર્મદા માત્ર એક વિશ્વમાં એવી નદી છે કે જેની પરિક્રમા લોકો દ્વારા કરવામાં આવે છે. તો પુરાણોમાં એવો ઉલ્લેખ છે, ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શન અને તાપી સ્મરણે મુક્તિ મળે છે. એટલે કે ગંગાનું સ્નાન કરવાથી, યમુનાનું જળપાન કરવાથી અને નર્મદા નદીના માત્ર દર્શન કરવાથી મુક્તિ મળે છે. ભારતભરમાંથી હજારો શ્રદ્ધાળુ આ નર્મદા પરિક્રમા માટે પહોંચે છે અને નર્મદાની પરિક્રમા કરી ધન્યતા અનુભવતા હોય છે. ચૈત્ર માસ દરમિયાન એક મહિના સુધી નર્મદા પરિક્રમા ચાલતી હોય છે. તો હિન્દુ શાસ્ત્રમાં એવું પણ કહેવાય છે કે જે નદી ઉત્તર દિશા તરફ વહેતી હોય છે તે નદીને ઉત્તર વાહિની કહેવામાં આવે છે અને નર્મદા જિલ્લાના રામપરાથી તિલકવાડા સુધી નર્મદા નદી ઉત્તર દિશામાં વહે છે, આથી અહીં નર્મદા નદીને ઉત્તર વાહિની કહેવામાં આવે છે. તો આદ્ય શંકરાચાર્ય રચિત નર્મદા અષ્ટકમાં નર્મદા નદી વિશે કહેવામાં આવ્યું છે કે નર્મદા નદીના દર્શન માત્રથી ભક્તોના પાપોનો નાશ થાય છે. આવું ધાર્મિક મહત્વ ધરાવતી નર્મદા નદીની સંપૂર્ણ પરિક્રમા કરવામાં ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર ભક્તોને ચાલવું પડે અને જે ભક્તો માટે શક્ય નથી અને જેના કારણે જ ભક્તો દ્વારા ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરવામાં આવે છે. પશ્ચિમ તટે રામપરાથી તિલકવાડા સુધી અને પૂર્વીય તટે તિલકવાડાથી રામપરા સુધી બાવીસ કિલોમીટરનું જે અંતર છે અને જેમાં બે વખત હોડીમાં બેસી આ પરિક્રમા કરવામાં આવતી હોય છે. ભક્તોમાં એવી માન્યતા છે કે ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા કરવાથી સંપૂર્ણ નર્મદા નદી પરિક્રમાનું ફળ ભક્તોને પ્રાપ્ત થાય છે. તો આ પરિક્રમાના માર્ગમાં નર્મદા નદીના શહેરાવ ઘાટ, રેંગણ ઘાટ, રામપરા ઘાટ અને તિલકવાડા ઘાટનો સમાવેશ થાય છે. તો ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ચૌદ કિલોમીટરની નર્મદા પરિક્રમા દરમિયાન ઉમટનાર હજારો ભક્તો માટે ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચ અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.